તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે તો થઈ ગઈ છે સાંજ અને આજે સાંજનું જમવામાં મારી વાઈફે બનાવ્યું છે દાળ ભાત અને સમોસા. તો આજે તો મજા આવશે જમવામાં, સમોસા ને દાળ ભાત. તો ચાલો હવે આપણે ખાઈએ. આ છે દાળ, ડુંગળી, સમોસા. તો આજે તો મજા આવી જશે. તો મિત્રો, કાલે મને કાલે વ્લોગ શૂટ નહોતો થયો અને યુટ્યુબ પર પણ અપલોડ પણ નહોતો કર્યો, કારણ કે કાલે મને માથું અહીંયા દુખતું હતું અને હું થોડો આખો દિવસ બીમાર જેવો હતો, તો સૂઈ ગયો હતો. તો તેથી હવે આજથી ડેલી વ્લોગ પાછા ચાલુ થઈ જશે. આજે થોડું સારું લાગે છે હવે મને, તો આજે યુટ્યુબ પર અપલોડ કરી દીધો. તો હવે ડેલી જોવાનું ભૂલતા નહીં. તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.